हमको का लगता था नहीं लौटेंगे। गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitarvasava है, कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब।
કાર્યકર્તાને આવવા દો, કાર્યકર્તા આવવા દો, કાર્યકર્તા આવવા દો. ભારત માતા કી! મેરા રંગ દે બસંતી ચોલા, મેરા રંગ દે બસંતી ચોલા. पंजाब के हरमन प्यारे मुख्यमंत्री सरदार भगवंत मान आपके बीच पहुंच चुके हैं।
હવે આપણી પાસે પંદર દિવસ છે, ત્યારે બધા જ લોકોએ બધા જ લોકોએ chaitarvasava બનીને ઉમેદવાર જ છો તમે એમ માનીને બધાએ મહેનત કરવાની છે. તૈયાર છો બધા?
આપણી મધ્ય દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી આવવાના હતા, પણ એમને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે આપણે જેલનો જવાબ આ વખતે મતથી લેવાનો છે, મતથી. ભરૂચ લોકસભામાં મને અને મારા પરિવારને જેટલી હેરાનગતિ થઈ છે એનો જવાબ પણ આપણે મતથી લેવાનો છે, મતથી. મોંઘવારી એટલી વધી છે, બેરોજગારી એટલી વધી છે, ભ્રષ્ટાચાર એટલો વધ્યો છે, એનો જવાબ આપણે મતથી લેવાનો છે. આપણને કોરોનામાં હેરાનગતિ થઈ છે, નોટબંધીમાં હેરાનગતિ થઈ છે, નર્મદાના પૂરમાં હેરાનગતિ થઈ છે, એનો બદલો આ મતથી આપણે લેવાનો છે. આપણી જમીનો જીઆઈડીસીઓમાં ગઈ છે, આપણી જમીનો નેશનલ હાઈવેમાં ગઈ છે, નેરોમાં ગઈ છે, રેલવેમાં ગઈ છે અને આપણને એનું વળતર નથી મળ્યું, એનો બદલો આ લોકસભામાં લેવાનો છે. ત્યારે મેં જેલમાં હતો અને આ લોકસભાના ઉમેદવાર મનસુખ દાદા કહેતા હતા, ચૈતરભાઈને તો હવે જેલમાં મોકલી દીધા છે, આ લોકસભા અમે રમતા રમતા જીતવાના છે. ત્યારે આજે ભરૂચની ધરતીમાં તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitarvasava है, कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब। તમે બધા કાળઝાળ ગરમીમાં અહીં ઉપસ્થિત થયા છો, મારા વડીલો, મારી માતા બહેનો, આજે તમને એક સંકલ્પ લઈને અહીંથી જજો. તમામ વ્યક્તિએ દસ દસ મતની જવાબદારી લેવાની છે. એ તમારો મિત્ર હોય, તમામ લોકોએ દસ દસ મતની જવાબદારી લેવાની છે. તૈયાર છો બધા? ઊંચા હાથ કરો બધા. દસ દસ મત તમારે કાઢીને આપવાના છે. આજે એક લાખ લોકો અહીંયા છે, એ દસ દસ મત કાઢીને આપશો, આવતી એ ચૂંટણીમાં આપણે દસ લાખ મત લઈને નીકળવાનું છે. તમારા મિત્રો હોય, સગા સંબંધી હોય, તમારી બેનપણી હોય, તમારી વેવાણ હોય કે વેવાય હોય, એને કહીને દસ મત તમારે ભેગા કરવાના છે. એમને કહેજો અમારા ચૈતરભાઈને ઝાડુમાં મત આપવાનો છે, ઇન્ડિયા ગઠબંધનમાં મત આપવાનો છે. અગર નહીં માનશે તો કહેજો કે ભાઈ અમે સંબંધ તોડી નાખીશું. એટલે વેવાઈને વેવાણ સંબંધ તોડશે નહીં, મત આપણને આપશે. ત્યારે બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે ભગવત માન સાહેબ ઉપસ્થિત હોય, બધા નેતા ઉપસ્થિત હોય, ત્યારે મારે કંઈ વધારે બોલવાનું રહેતું નથી. તમે બધા આવ્યા, અમને સહકાર આપ્યો, અમને આશીર્વાદ આપ્યા, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ લોકસભા ચૂંટણી આપણે જીતીએ છે, જીતીએ છે ને જીતીએ છે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.